આજથી બોટાદ જિલ્લાના દરેક ગામની અંદર સંવિધાન બચાવો યાત્રા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અને જિજ્ઞેશભાઈના આદેશથી શરૂઆત કરી છે. ચોકડી ગામથી શરૂઆત કરી અને અંકેવાળિયા ગામની અંદર અત્યારે બેઠા છીએ. તો આ પદયાત્રા શા માટે, આ પદયાત્રાનો હેતુ શું? કે અત્યારે તમે જોઈ રહ્યા છો કે જ્યારે ભારત દેશ આઝાદ થયું એ પહેલાં આપણી ઉપર કેવા અત્યાચાર હતા, એવા ને એવા અત્યાચાર હજુ પણ ચાલુ છે. બાબા સાહેબ આંબેડકરે સંવિધાનની અંદર આપણને જે હકો આપ્યા છે એ હકો પણ સિત્તેર વર્ષ વીતી જવા છતાં એ હકો આપણે છીનવાઈ રહ્યા છે. તમે જુઓ કે ભારતની અંદર જે સાહિત્ય છે, લોક કલાકારો છે, એ બધા આપણા છે. વિજ્ઞાન ક્ષેત્રે તમે જુઓ તો ઈસરોની અંદર જે મેઇન છે, મેઇન કે જેમને ચંદ્રયાન જે છે ચંદ્ર સુધી પહોંચાડ્યું એ પણ આપણા છે. અમેરિકાની અંદર નાસાની અંદર જેટલા પણ વૈજ્ઞાનિકો છે એમાંથી વીસ ત્રીસ ટકા ભારતના છે, એમાંથી વીસ ટકા દલિત છે. તો આપણું આટલી બધી જગ્યાએ યોગદાન હોવા છતાં પણ આ જે બંધારણ જે છે એ બંધારણને દૂર કરવા માટે અત્યારે આ મનુવાદી સરકારના પ્રયત્નો થઈ રહ્યા છે. એના માટે ગામડે ગામડે જઈ અને દલિતો અને આદિવાસીને જગાડી અને કહેવાનું છે કે જ્યાં સુધી બાબા સાહેબે કીધેલું, એક સૂત્ર હતું બાબા સાહેબે કે ભારતનું બંધારણ ત્યાં સુધી જીવિત છે અને હું પણ ત્યાં સુધી જીવિત છું જ્યાં સુધી તમે આ બંધારણનો અમલ ચાલુ રખાવશો. આ બંધારણનો અમલ ચાલુ રહે એ માટે ગામડે ગામડે જઈ અને આ બંધારણના જે નિયમો છે, બંધારણની અંદર જે આપણા હક આપેલા છે એ પ્રસ્થાપિત કરવા માટેની અમારી પહેલી આ આજે શુભેચ્છા છે. જય ભીમ.